ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો જો આપણે રોટલી બનાવી છીએ, પછી આ કુબીનું શાક બનાવી. જુઓ, કુબી, લીલો મરચો અને રોટલી બનાવીએ છીએ. આજનો દાડો આપણો છેલ્લો રોટલી બનાવવાનો, કારણ કે કાલ તો ફેમિલી આવી જશે, બાઈઓ બી આવી જાય, એટલે આપણે બનાવવાની ટાઈમ મળશે જ નહીં. આપણે રખોડા બી બહાર.
કેવું?
યુટ્યુબર નહીં આયા તો. હા છે ને, અચાનક ઓમ કરીને જોઈ રહી. કોઈ મને બોલતા નહીં આવડતું. હા, જો રોટલી ચેવી બનાવે સિંગા.
ફેનિલને કાલ નહીં, આજ આવી જા.
આજ આવી જાય ફેનિલને, એટલે પણ આપણે રાતથી રોધવાની રજા રોચી આવી ઘણીએ. ઓકે,
બરોબર.
બરોબર ને?
બરોબર, બસ.
મારા પપ્પા આ તો પ્રસાદ લઈને આવ્યો.
પ્રસાદી.
કે
નહીં દરેક.
હાટડીએ મારે રહેવાનું.
વાહ વાહ વાહ.
ચોકડ આવી.
હું એ જ ખોળું હરીની હરીની હાટડી જ ખોળું. હું હાટડી કહું.
ચમલતી જ નહીં છે.
હરીની આટડીએ રહેવાનું એટલે પછી ચોકડ આવી. હું પૂછું સલ્લોમો હોય તો મને આલજો.
ના ભાઈ, તું મારા હંગાત નહીં.
લેતા જજો.
ના ભાઈ ના, હોય વખો ઓછો હે તો ઉપર જઈને વખો પાડે. ના ના.
ના ના, લેતો જજે બુડા. હું કનો સંગ કરું પછી?
હા.
બાજુ કને.
એ હાય.
તમારી બીના બાજુ કને.
ઓય, વખો ઓછો હતી, ઉપર જઈને વખો ભંગાત ભેગો લઈ દો. ઉપર મળી ને તો ઓળખાણ ના કાઢતી.
ના.
એ એ.
હા.
હું તો હંગાત જ રહેવાની.
ઉપર.
કાઢ છે ને.
હાથે જન્મ.
નાડું લોબુ લાય બોધી કાઢે, પણ જવા નહીં તો છુટકારો તો નહીં જ મળે મારાથી. એટલી વાત હોભળી લેજો. આઈ જાવ આપણા છુટકારો બાવા જો કે આ બલા ક્યાં છૂટું આ બલાથી નહીં યાર. આ બલાથી છૂટવું જો બચારો. ના ના.
હરીની
હવે કેટલું કોમ બાકી રહ્યું મમ્મી?
હવે પેલા રોટલી બનાવી દઉં, પછી નાવાનું, પછી દીવાબત્તી કરવાની. આજે રવિવાર છે. પછી નાહી ધોઈને ખેતરમાં કોમ પતાવી અને ઈટોદા જવાનું છે સધીમાએ. પછી ઈટોદાથી જવાનું ડાયરેક્ટ અમારે ફેનિલના લેવા લેચ લીંચ જવાનું, લીંચ.
ફેના લઈ આવીએ, એમાં ફેનાવાનું ભાવતું નહીં. ઘરમાં હું હટ થઈ ગયો, બે બાઈઓ જઈ અને અમારા ફેની ભાઈ હંગાથી પા.
કમ્પ્લીટ 10 દારા થઈ રહ્યા. આજ 11મો દારો.
કમ્પ્લીટ. ઉજ્યો, આજે 11મો દાડો ઉજ્યો.
ફેની લેવાની.
આમાં ફેનીવાનું ફાવતું નહીં. ઉપર લાઈટ ચાલુ બંધ કરતો છે, બોલો ઉડાડી મેળવો તને.
દીવાબત્તી નાઈન કરતો હોય તું.
જ ને તાર તમે શું કરવાના?
દીવા કરી દી.
પપ્પા, તમે જ કોક કયો.
હું શું કહું?
ઇન્ટ્રો બિન્ટ્રો આલો કોક.
એમ તો હાલો હું અરે.
જોર આવવાના, બોલતા પણ જોર આવે, કોઈ હુસતું જ નહીં.
જય મહેશ.
આપણે ખાવું નહીં, ખાવું નહીં રોટલી શાક.
ના, હાલ નહીં. કિરણ લેવા આવું તો લેતી આવજો, તો ખાઈ પછી. તો દોસ્તો, જો હવે નહીં ધોઈ તૈયાર થઈ અને આજે રવિવાર છે તો દીવાબત્તી તો આપણે યુટ્યુબ કરી દે સતીમાં. પછી જવાનું છે ઇટોદા અને હવે હેડ્યો છું ગેરેજે આપણા ધંધા ઉપર. આપણું ગેરેજ છે રણેલા બસ સ્ટેન્ડ ઉપર, સિદ્ધેશ્વરી ઓટો સર્વિસ, મહેસાણા મોઢેરા હાઈવે ઉપર. તો દોસ્તો, ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને અમારો ફેમિલી બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. Thank you.
અને રણેલા બસ સ્ટેન્ડ ઉપર યુટ્યુબ પર બેહ્યું, આપણે મળવાનું ભૂલતા નહીં.